કયા માતાજીને માનો છો તમે? કઈ માતાજીને માનો છો? ચામુંડામાં, ખોડિયારમાં, કોને?
માનો, બધાયને છે ને આવે ને એ રીતે હો. પેલા આ દઈ દે ને પછી છોકરાઓ ના દઈ દે. હા, હાથે માનો,
ઉભો રે, ઉભો રે. શું નામ? લાવો લાવો.
માનો, ઈ ઈ મૂકી દે. આપે આપે હો. હાલી. હા હા હા, આપે આપે આપે.
ખાટલું લઈ લે તો ખાટલું આ જાવ.
ચાલો, બધા આપી જો, આવી જાઓ, લઈ લઈ લે. એ એ, આ- આમ આવતી લેવાઈ જાય ને, આ બાજુ આવી જાય.
હાલો.
હાલો.
હાલો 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 ભાઈ, હાલો હાલો હાલો, લઈ લઈ.
નમસ્કાર, મારું નામ જીની દોશી. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજે જ્યારે અમે દિવાળીના તહેવાર ઉપર આ વસ્તીમાં જ્યારે અમે કપડાનું વિતરણ કરવા આવ્યા ત્યારે અમને સમજાયું કે એક તહેવાર એક ગરીબ લોકો માટે શું છે, તેની મહત્ત્વ શું છે, એક કપડાનું મહત્ત્વ શું છે. આ આપણે આવું વિતરણ લગભગ બારથી તેર વર્ષથી કરીએ છીએ. તેમાં સમસ્ત વિદ્યાભારતી વિભાગ આવી જાય છે.
છેલ્લા દસ બાર વર્ષથી વિદ્યાભારતી સંકુલ દ્વારા જે પીડિત ઉપેક્ષિત વિસ્તાર છે ત્યાં દિવાળી નિમિત્તે કપડાં, ફટાકડા અને મીઠાઈનું વિતરણ થાય છે અને અમારા છૈયા સાહેબ અને વિદ્યાર્થીની ટીમ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્ય કરે છે, સેવાભાવ સાથે કાર્ય કરે છે. સમાજનું એક અંગ છે એવા લોકો સાથે હળીમળીને દિવાળી ઉજવી અને પોતાનો જે ઉત્સવનો આનંદ છે એને વ્યક્ત કરે છે. આ બદલ જે કાર્ય કરે છે એવા શિક્ષકો, વિદ્યાર્થી અને ટ્રસ્ટી મંડળના સભ્યો અને વિદ્યાર્થી મિત્રોનો આજે હું ખૂબ ખૂબ ધન્યવાદ એને આપું છું અને ખૂબ સારી રીતે સેવા પરમો ધર્મ છે એ સૂત્રને જીવનની અંદર સાકાર કરે એવી ઈચ્છા વ્યક્ત કરું છું. અસ્તુ.
હું
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન. તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન.